4 દાડાથી આમ બહાર જઈને આવ્યો, હજુ તો ઘરમાં કદાચ શેતમ જઈ નહીં યારી. પાછી ક્યાં કાળી પડી તો જોંબા જેવી હી ને. હું આવું છું, તમને ખાવાનું તૈયાર રાખજે. ધરો બરો ઉજી તે. મારું હારું નવરાત્રી આવી છે, ગરબા રમવાની મજા નહીં આવતી. ને ને બહેરો નાચતો હોય ને, આપણે ના નચાય કે ડોહો પણ નાચે. પણ એમ કરું, એક કોઈ દેખાતું નહીં ને. લેટ થોડું નાચી લઉં, ત્યાં કોઈ હ નહીં, તે શોખ પૂરો કરી દઉં. લીલી રે વાડી ને લીલા ઓ બલા, એ તારું નવરાત્રી સેટિંગ થતું નહીં. હવે શું કરું? કોને હલાવે? એ સેટિંગ નહીં થાય. હું લાવવા દે. સૈયરા મોરી રે ચાંદાને પસવાડે પૂરસ પેલી ઉગશે રે લો.
ઓહો ડોહા, શું કરો હો તમે?
તમે તો અહીં આયા.
આ ખેતરમાં ઓટો મારવા આવ્યો તો.
એ ઘેર નવરાત્રીમાં નાચવા મળતું નહીં, તે નાના નાના બહેરો નાચે ને આપણે નાચવા જઈએ કેવું લાગે કે આ ડોહા નાચે છે.
આમાં ઠાઠડિયામાં જવાના દાડા, આમાં શું કૂદી રહ્યા હો તમે?
ચો ઠાઠડી માંથી તો જવાન જેવો લાગુ છું.
આમાં પટી ગયા હો ચોકન.
તમે છો કે
તમારા છોકરો કૂદી, તમારે ના કુદાય. એમાં
પણ આપણે શું એક ખોંજી નાચી લી લેડો. તમારે આવવું હોય તો બે ઠુમકા મારી લ્યો.
કોઈ દેખાતું જ નહીં ને.
કોઈ નહીં, કોઈ નહીં, આવી જાઓ હેડો.
હેડો
તમને ગીત આવડશે?
ના ના, તમે કઈ નાખો, તમે કહો.
એવું છે?
હા,
એ લગન આયુ, લગન આયુ, મારા નોનક કબીર લાનું લગન આયુ. નવરાત્રી ના આપણે લગન નું કહીએ.
ના ના, નવરાત્રી નું કોક તાર.
નવરાત્રી મને યાર ગરબા નહીં આવડતા યાર.
હું નહીં આવડતે આ તમે
આવડતા હું કલાકાર ના હોત તા ઘડી.
આટલી બધી ઉંમર ગાઢી છો તમે.
એમ કરો ને, એમ ડાન્સ કરી દઈએ. હેડ ધોતિયો જ છેડો તે કરો.
લે દલ્યા, લે હા, આપણે ખેતરમાં ઓટો મારી. આ કૂદી કૂદીને તો હોપ ચડી ગયો. કોઈ કહેતા નહીં હો તમે બા.
બોલ્યા ભાષા ડોશી કે હા કે હા કૂદવા જતા કે હોર રાખવા જતા?
હા, તમે કોઈ કહેતા નહીં કે મારે ઘેર વખો જ છે.
ના ના, નહીં કેવું. અને મુયા તો ચલા 5-6 દાડા ખેતરમાં આવ્યો છું અને મારે તો પેલી કાળ મોટી રહી ને ઘેરથી કરતી જ નહીં.
ચમ કાઢી પડી જાય કુ?
કાળી પણ હશે, કાળા જંપા જેવા પા.
ઓહો, આ દોડા ને ઘરવાળી એવી હ.
હું તો બોલીને આવ્યો તારે. આ એ બેને એટલે એનો ભાઈ રહી તો પહેરાવતી નહીં.
તમે પહેરાય જ નહીં
નહીં પહેરા તો મારો ખેતરની જ વઢાય વઢાય કરે, ખેતરમાં ચાર વઢાવે, ઘાસ વવરાવે, આવું જ કોમ જ કરે, આ પહેરાવતો જ નહીં ને.
એવું હોય?
અને એક પેલી એની દોરડાની રહી ને ડોશી, એ કાળ મોટી બારે નહીં કરતી નહીં કંડી. અને આ બે હવે કાળી પડી જાય એટલે યાર પેલા શેઠા જતા યાર.
કાળી પડી જતી છે ને એટલે એ રીતો.
બસ
એટલે આ મોટા ભાઈ,
આ બોલ, શું કહેવા હરખા?
એક વાત કહું તમને, ખોટું નહીં લાગે?
બોલો, બોલ બોલ. ગોડા, તારી વાતનું ભય શું મારો, તું તારી વાતનું હું ખોટું લગાડે? બોલ, શું કી?
હવે મારી ઉંમર થઈ ગઈ, મારું તો કોઈક વિચારો.
લે ગોડા, તારા માટે હું બહુ જોઉં છું, કેટલું ફરું કે છે, નહીં ફરતો?
એ આ પણ હવે તમે ધોતિયો પહેરશો પછી હું ધોતિયો પહેરે એવો થઈ જાઉં, પછી મને પરણાવશો કોણ?
તને ધોત્યો નહીં પહેરાવું તારે. મારે હું તારું ખોળું જ છું. મારે પેલી ઘેર બેઠી કાળ મુઠી, એને ગાંઠી મેલું. તારું નક્કી થાય ને તો એને ગાંઠી મેલું. આ નહીં જોતો ખરા તડકે આવા ખેતરમાં કદી તું અભરતો હોય ચેવા જવાબ આલે?
નહીં આવતી માં. સાચી વાત.
ચાર વાટવા કે કેવું કે
છૂટો વેલણ આવતો હોય યાર તમારું ઉપર તો.
પછી યાર હું કંટાળે છું હવે, બરાબર? એટલે તારું નક્કી થાય ને આપણે એને ગાડી જ મેળવી છે. તારા માટે તો ગોડા હું કેટલું ફરું છું, ભાઈને પહેરાવો જ પડશે તને હવે.
સાચી વાત છે, મારું વિચારવું પડે તમારે.
મને યાર ગોમ કે છે કે તારો ભાઈ ચેવડો થયો હવે, પહેરાય જો ચો. વાત તો બહુ કરું છું યાર તારી હું બધો.
એટલે આ મને પેલો દલ્યો
હા,
અને પેલો નહીં ચમન્યો
શું કે,
એ કહેતા હોય કે તારો ભાઈ તને પરણાવતો નહીં, ચાર વધારે વધારે માર નાખશે.
શું કહેતા હતા ભાઈ એને મને કહેજે. એવું કહેતા હતા?
હવે કે એ તો ગયડો થઈ ગયો કે તારો હવે ધોતે પહેરવાનો વારો આવશે એમ કહેતા.
મારા બેટા, શું કરું કે એ બધું તારે નહીં અભળવાનું. એ તો લડાવા કર, એ બધું અભળવાનું નહીં હોવાનું. જે કહે કે હવ ભાઈ હવ, કે મારા ભાઈ છે જેવો છે એમ કહી દેવાનું.
ભાઈ હું તો કોઈ બોલ્યો નહીં, ભાઈ હેડ.
હરખા, તારા એ બધું મગજમાં નહીં લેવાનું. ભાઈ બેઠો છે ને તને પરિણામ ગમે તે ટાઈમે. શું કીધું? એ બધું અભળવાનું નહીં હોવાનું તારે.
હા હેડું તને 4 વાગે આપણે.
ચાર વાઢો, પેલી કાળ મુઠ્ઠી ધાર પાડશે ઘેર કે ચેટલા લેવો આવ્યો કાઢજો.
તમને પેલા બે જુજી, અરે બે હખણા રહ્યા તો હરખો ને પેલો દોરડો બે ખરા બપોરે પેલો તો હરખો તો આપણા વાઢા લાગે છો.
હદેલા કયા રે? ઓલે એવું લાગે તો છે હો.
લેટજી હેડજી ઓના હેડ હેડ તું.
આ દોયડો હરખા બે હું કરી શીખર.
આ જિંદગીમાં હરખો હરખો અખણો ના રહ્યો ને આ દોરડો આ દોરડા વાળો રહ્યો, દોરડા જ કર્યા છે તેના.
ભાઈ ભાઈ
તમે અત્યારે ઘડી સુધર્યા જ નહીં લે.
તો આ તાર કોની વાઢી લે તું?
આપણી જ છે યાર, અમારું જ છે.
આપણી જ અમારું છે
જોવો છો વાઢ્યું
અરે તું અરે ચો બેઠો ને ચો વાઢા તું જો.
યાર.
તમારો શેઠો તો જો લે.
એ. હા ભાઈ, આ જોઈ લે, આ નિશાની રહી જો તારે એક લગાડ ટકું રહેતું
તો આ તો તમારો
આ હરખો રહ્યો
અમે.
મોય વાટે
ને, અરે હરખો રહ્યો ને તો હરખો નહીં રહ્યો. કાંઈ પેલા ગોડિયાની વાત તો તાર આ હરખો આ રહ્યો, પણ અમારા સીધાને તમે ચાર વાઢી કેમ છો?
ભલે એ તો મોકલ્યો તો યાર, બોલાયો તો.
અમે ચો બોલાયો પણ યાર.
હા ભાઈ સામાન તું બધા તપ તપ ના કરે, માપમાં રહ.
મારા ભાઈ નહીં બોલવાનું, જે હોય હું દલો બેઠો
ભાઈ
મારા ભાઈ બોલછાય તાર છે ને,
બોલ.
તમારે કોઈ ચો વાટવાનું આવે તમારે યાર.
આ જાણો એટલે ધમકાવજો.
આ દોયડો પાવડો હમણાં ઢેસો મેળો
આ તો પાછી થોડી
આમાં
ઢેસો જુદો કરી
આ તો
હાર માર ખાઈ જો
નાખ્યો
આ જાણો હતા
હો, દાંતેડું પડાઈ
હમણાં લે.
મને બતાવો ખરા.
લઈએ. આ ભારતા નહીં યાર અમારું પાસે.
એટલે તમને થોડી શરમ નડી જાય નકા આ પછી અમે આખોના છૂટા જઈએ.
એટલે બાર ગોમ સુધી કોઈ બોલતું નહીં, તું મને ગરમી કરીને
તમે આખોના છૂટા એટલે હું દાંતેડું લેવા નહીં રહ્યો તમે.
તું દોડા આખી જિંદગી બધા દોડા જ કર્યા હે. આ મારા ગમે તે ગોમમાં જઈને ઉભો રહે કે આવો બેહો આવો બેહો, તને ખબર છે?
આ ચમ કે છે ગોમમાં દલાલો કર્યો અને આખા ગોમમાં બધો મેં
ઓહો આખા ગોમનો ગોમનો
આમાં
આજુબાજુ ગોમમાં દલાલો કરીને બેઠો.
દલાલો કર્યો.
હું તો ભલે દોડા જ કર્યા હેમી તો જિંદગીમાં બધોના, હું તો માનું છું.
મારી વાત સાંભળો. આ આ રે ને હરખો ચોકન હરખો રહ્યો પૂછજો.
એ ચમનિયા તને કીધું ને ચપચપ કરવા નહીં બહુ.
અરે નહીં ગોઠું, મને એવું લાગે.
અને ખાલી ગરમી કરશું ને બીવાઈ જશે અને વધારે બોલે એટલે આપણે લગભગ આવડો લઈને હેડ ભાઈ, આપણે વધારે લડવાનું
બોલવા આવે આપણને બોલવા આવે. વાત
ચંપલ પહેરવા રહેવાનું નહીં.
નહીં. નીકળી જવાનું, આગળ નીકળી જવાનું.
આવું જોજે, આ જોજે.
એ
આ
એ ગરમી નહીં કરવાની લે.
ગરમી નહીં કરવાની.
એ બહુ ના બોલ્યા તને બહુ બોલે નહીં ચમનિયા.
એ તારે નહીં બોલવાનું, તારામાં જેટલું લેવા વાઢ્યો.
મારે કાલો રેલનો પાટો નાખવો હોય છે, બરાબર?
ઓવે રેલનો પાટો નાખવો.
તેમાં રેલમાં પડજે, એમાં આડો થઈને ઊંઘજે.
અમે ઊંઘશું, તમે પડશો,
જે મોય નહીં.
શું બતાવો, અમે તમારો
તમારે જોવાનું નહીં.
અને આ આટલે લે કે આટલે એટલે જાય કે પૂડું તારું.
શેઠો વાઢી લીધો.
અને બે બે ભાઈ પડજો મોય.
હા
અમે રેલ જ હોયથી કાઢવી હોય,
મોય.
રેલ જ હોય છે કાઢી.
રસ્તો જ બંધ કરી દેવાનો.
તો ચાર હુરી કાઢ, આ ચાર હુરી આ પાછળ આમ કાઢ.
આજે તમારા બે ભાઈઓ મારા શેઠા પગ ના આપવો જોવો,
આટલા કાઢી, આટલા સ્ટેશન જ આટલા રાખવું, આટલા સ્ટેશન બનાવવું.
તું પગે પગ પગ લે,
હા તે મારું વાલ દે, તારું લે, પગ
મારા શેઠામાં
પગ આગો લે, પગ લે,
પગ લે, જેઠો
પગ ના આપવો
પગ કાપી
કાંઈ કે
જોવો તમારા.
નાખ્યો. પગ આ બાજુ મેલ્યો તો તને ખબર નહીં.
પગ નહીં મેળવાનો આ કોરા તો તારું તું
તને કીધું ને ચપચપ ના કરે બહુ તું.
એ મારા
જા
ભાઈ ઓય
ભાઈને નહીં બોલવાનું. લે
આ તો થોડી
ઓય,
નેના મોટા બોલતો આવડે.
શરમ નહીં લે મોટો છે.
આ તો મારા લીધા બોધ્યો રાખું છું.
હેડો કઈ આ જો તો દોયડા કર્યા હે ને આ તારા સીતમ તો
એ તાર છે
હા,
જીવ છે.
તને પગ પગ કાપજે, તાર છે તને
વાત કરે
પાછું પાછું
પાછું લે.
પગ પર તો માર લીધા ભાઈ, બોલતો નહીં ના કે તમે બેવાન
ઓવા નકા આખા
આ તમારો શેઠો વાટજો,
પડાવો.
છૂટાઈ જઈએ અમે.
અમારામાં આવતા ના.
અમાર મોય નહીં આવવાનું, તમે તમારું વાઢો.
ઓ આ લીલી ઝાડ હોય ને હુકી ઝાડ કરી હળગાઈ માર્યો,
આ રહ્યો આ શેતર
લે આ કદાળી પડી ઓના ઈંડા મીંડા ગોજી નાખવા એ બધા.
ખબર નહીં.
હા
આ ઝાડમાં કટર ફેરવો ને
ગોજી નાખીશું.
રે પગ તારો મોયરાશ, પગ મોયરાશ
કટર
કાલ તો કાલ હોય કરંટ મેલ હું કેવું, કાલ
મોયરાશ.
કરંટ
આખી
હા હરખો,
કરંટ બે બે
પટ્ટી.
આ તારો હરખો કદી ચોય જપે નહીં.
ભૈયા ને સોટ આલી પટાઈ દેવાય.
પેલા એ લડતો તો તમે તો લડકોણ આવો. એક આ
અમે
કરંટ મેલો,
દોયડા કરે પેલો લડે.
તો જિંદગી લડ્યા જ છીએ તાણ આખી જિંદગી.
તું કરંટ મેલો, તાર ડોશી કરંટ હલા જા.
જા.
એ
એ
ઈ કાન ખબર પડે તો ડોશી કરંટ
તો સત ગોડી, એ તો
એ
હલાવજે.
સત ગોડી.
નહીં, એ કાર મુઠી રહી ને આ વાહન ચાલ લેવા મેં ને એટલે વાહન જોર આવે હ.
હા તગડા કાયા છે એમાં કાયા છો યાર, અરે
તમે કાયા છે
કયા છે કયા છે
ઓછા નહીં.
અહીં કેવું હોય ખબર હે?
વાળી કોઈ આપણને ખેતર બેતરમાં કેવા
હેટ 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 હેટ.
વાહન કેવું હોય ખબર હે? પેલી કાળી પડી જાય ચાલ લેવા આવે એટલે
એ ચમનને પાડી દેવો પેલા તો.
તું બોલતો ના, કટર માર દે, ઉભા કટર મારી દે, તને ખબર
ગટર
આ એંડા
નહીં.
મનતા.
ઈંડા બેટા બધું ઉખાડી નાખી દેવું.
બધું ગોજી નાખીશું હાલ ના હાલ.
હટજે, એંડા અડીને બતાવજે ને.
આ ઈવન વાહન એવું છે ને, ઈવન રહીને પેલી ડોશી ઈવન કાળી પડી જાય હે એટલે હારી શેતમાં આવતી નહીં ને એટલે વાહન કંટાળ્યા રે.
અરે બોલ બોલ કરે યાર, આપણો શેઠો નહીં હેડે વાતો કરે.
મિલે મિલે મારા હાથ પાપ મેલસીન બોડા આ મારા કંટાળેલા ગમે તે કરે.
હેડ હેડ આપણો, હેડ આપણો, હેડ આપણો.
ઓહો.
અરખા તમ મારા બેટા પાવડું લઈને આયા હતા, મારું મારું કરી દેતા યાર.
હા વાહ સાચી વાત.
શું ઘડી વાર તો આ તો સારું કર્યું, વધારે હોમું ખોળવાના હતા થોડું ઘણું.
હા હા
મારા પાવડું વ્યાજોડું વ્યાજોડું કરતા હતા તાન.
એ જોડતા હતા પગ ઉપર.
એ તો સારું. અરે પણ બે ભાઈ એવા જ છે, પેલો દલ્યો દલાલો કરતો હોય ને પેલો જોન તો ફરતો હોય, બે ભાઈ એવા જ છે ચમન ને બે બે.
હા.
એટલે આપડે તું આગળ જે ફટફટ પેલી રાડ પાડી દઈ છે ઘેર બે ગયો પૂછી આગળ જે ફટફટ જે થયું એ બધું.